હરખું બોલ લે.
તો હરખું તો બોલે, હવે કેટલું?
હરખું નહીં તો આમ તારે શું કરવાનું છે મને ફાઇનલ કહી દે તો હું અહીંથી નીકળું, તો પછી આ થેલો તમારો તૈયાર છે.
હા, તો વીરા છે ને, મારે તો આવવાનું છે.
જય મોગલ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જશો એવી હું આશા રાખું છું. ને તમે વિચારી રહ્યા છો કે આ એટલો બધો મૂડલેસ કેમ છે? તો મિત્રો, ઘણા ટાઈમથી હું બધાને વાત કરવા કરવા કરતો હતો. અમારે અત્યારે બે હસબન્ડ વાઈફનો થોડોક પ્રોબ્લેમ થઈ ગયો છે અને અત્યારે છૂટાછેડા ઉપર વાત આવી ગઈ છે ને ફાઇનલી આવી ગયું છે કે હવે છૂટાછેડા દઈ જ દેવાના છે, કન્ફર્મ થઈ ગયું છે મિત્રો. હું અત્યારે આને રાતના વાગ્યા છે, અત્યારે મિત્રો 9 વાગ્યા છે અને અત્યારે હું મેકવા જાઉં છું અને વડોદરા. હું શું થવાનું છે શું નહીં અને ફાઇનલ કરી જ નાખવાના છે એને, તો એણે મને ફાઇનલ કરી જ દીધું છે. તો બી છતાં એને હજી લાસ્ટ વાર આપણે પૂછી લઈએ કે શું કરવું છે તારે. તો મિત્રો પૂછી લઈએ શું કરવું તારે? એ તબુ નહીં, આમ તું સામું જોઈ, શું કરવું છે?
મારે તો છૂટા છેડા દાદા, મારે હવે ક્યાંય નથી રહેવું જ નથી.
હજી એકવાર વિચારી લે.
વિચારેલું છે.
આ છોકરીનું શું પણ એ તો મને કે.
હું મારી છોકરીનું કરી લઉં, મારે રહેવું જ નથી.
હે કૃષ્ણા, તાર પપ્પા પાસે રહેવું? હે બેટા કિશુ? તો તમે જોઈ શકો છો કૃષ્ણા બી કાંઈ નથી બોલતી ના મેડમ પણ એમ કહે છે જવું છે જવું છે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, તો જેવા કિસ્મત જેવા લેખ લખાણા હોય આપણા માતાજીએ જેવા લેખ લખ્યા એવો કાંઈ વાંધો નહીં. તો મિત્રો હવે મેકી આવીએ એને ને હવે બસનો બી ટાઈમ થઈ ગયો છે, તો ચાલો મિત્રો જઈએ અમે ને આગળ મળીએ ને બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે મેડમને મેકી આવીએ એના બાપાની ઘરે ને કરી નાખીએ છૂટું. પછી આપણે હવે તો લાઈફમાં શું થવાનું છે તો કાંઈ ખબર નથી, જે થાય માતાજી ઉપર છે બધું. ચાલો મિત્રો એને મેકી આવીએ આપણે. બસ આવી ગઈ છે ને મેડમને ઉતરવા જવાના છે, જો મેડમને બેહાડી દઈએ.
મેં એને પૂછ્યું તે મને એમ કે મેં એને એમ પૂછ્યું કે તું કઈ આવવાના? તો એ કે હું કાલે 6 વાગે કે પેલા ફોન
લા
નહીં, મળવાનું તો એ લોકોએ નહીં કીધું કે મેં પણ કઈ કીધું નથી.
ફાઇનલ ગાઈઝ આપણે પહોંચી ગયા છીએ વડોદરા. તો જોઈ શકો છો પાછળ આ બધું આખું બસ સ્ટેન્ડ છે, અમે બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ, અત્યારે બેઠા છીએ. જો અત્યારે રિહાયેલી હાવ બેઠી છે અને મને બોલાવતી નથી. આ કૃષ્ણ જો બેઠી છે. તો ફાઇનલી ગાઈઝ આપણે વડોદરા પહોંચી ગયા. પછી જવાનું છે ઘરે, અને પપ્પા લેવા આવે છે તો પછી ત્યાં શું હાલત થાય છે ખબર પડે. પછી ચાલો તો ત્યાં મળીએ.
તને કહું,
હમ.
સંભળાય છે ને?
નથી સંભળાતું.
હા ભેળ, હજી કહું વિચારી લે,
નથી વિચારવું.
હજી કહું છું એકવાર વિચારી લે.
નથી.
લાઈફ બહુ ડેન્જર છે, મારી વગર વિતાવી મુશ્કેલ પડી જાય.
ભલે. આ ભલે.
હજી કહું વિચારી લે એકવાર, મારી હમું એમ નહીં જો તો છે ને આમ છે ને કાપી નાખી. તો મિત્રો આ સામે છે ડોમિનોઝ, ને છેલ્લી ઈચ્છા એ છે કે આના ડોમિનોઝના પીઝા ખાવા છે. તો મેં કીધું ખવડાવી દઈએ ડોમિનોઝના પીઝા. ખાવા ને?
એને જ ખાવું.
નથી ખાવા? તો કાંઈ વાંધો નહીં મિત્રો, એને ન ખાવા હોય તો હું ખાઈ લઈ એકલો એકલો, એને ન ખાવા તો હું લઈ લઈ. મોકલા છે સસરાજીને ડોમિનોઝના પીઝા લેશે. ના ના કાંઈ ખાવાના ન ખાતો કાંઈ વાંધો નહીં. દૂરથી સલામ, દૂરથી સલામ, આમ જો આમ દૂરથી સલામ. આપણે પહોંચી ગયા છીએ મિત્રો વડોદરા, જોઈ શકો છો વડોદરા સિટીમાં એન્ટ્રી થઈ ગઈ છે, ઓટકારે આવી ગયો છે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, જઈએ આપણે ઘરે. બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મળીએ આગળ. તો ફાઇનલ ગાઈઝ આપણે પહોંચી ગયા હતા હેમાંગીના ઘરે. અત્યારે હું અહીંયા બેઠો છું. આ જો મોબાઈલ ઘુમાડે છે ને કોને ખબર એને પગમાં કાંઈક થઈ ગયું છે, પગ આખો હોજી ગયો છે. હું છું એટલે પગમાં
કોને ખબર, પગ ભાંગી છે.
ભાંગી ગયા ને? આમ તો સારું છું, મારી યારે તું આવું કરે એટલે તને આવું જ થાય કૂતરી. કૃષ્ણા, મમ્મીને શું છું બેટા? બાવ થઈ ગયું મમ્મીને?
અલે.
એ કૃષ્ણા, મમ્મીને શું છું? બાવ થઈ ગયું? હા કૃષ્ણા, ઓય કૃષ્ણા, અરે વાહ,
બૂટ પહેરાવે ને.
બૂટો પહેરવા
એને વિડીયો તરે છે.
શું કરવાનું છે તને? તને કહું
મારે ક્યાં નથી લેવું. પગ દુખે.
તો પગ દુખે તેમાં હું શું કરું?
એ મારથી કે.
પગમાં કોને ખબર શું થયું છે કે ખબર નથી પડતી. પગ દુખે છે બહુ.
ચોકલેટ આપું.
તને કાંઈ દુખે પગ પગ? તને કાંઈ પગ પગ દુખે?
ચોકલેટ આપું.
એ કૃષ્ણા,
ભુવા જાય ત્યાંથી આખરી.
કોઈને ખોડી.
હા મારી સોટી છાળી છે. તને કહે
મારથી નથી દુખે છે પગ.
હજી આમ જો, હજી સમજી જા,
મને નથી સમજવું છે.
હજી સમજી જા, સારું છે હો. નથી સમજવું તો કાંઈ વાંધો નહીં. તારે મારી ભેગું રહેવું કૃષ્ણા? પપ્પા ભેગું રહેવું કે તો મમ્મી ભેગું? આ બૂટા પહેરો પેલા એ જવાબ દે, કોની ભેગું રહેવું તારે? કોના ભેગું રહેવું તારે? તારી મા ભેગું કે તારા બાપ ભેગું? કોની ભેગું રહેવું?
તો ગાઈઝ આને બૂટ પહેરાવી દઈએ. હાલો હવે તો ફાઇનલી ગાઈઝ આપણે અત્યારે રાત થઈ ગઈ છે ને આપણે રોકાવાનું થયું છે ને હવે કાંઈ ખબર નથી પડતી છૂટાછેડા થાય કે નહીં થાય, કાંઈ ખબર નથી. જે થવાનું હોય ઉપરવાળાના હાથમાં છે, એની મરજી, હવે આપણે જ કાંઈ કરવાનું છે નહીં. અને અત્યારે હું થોડોક આવ્યો હતો ભાઈબંધોને મળવા. અમારા ખાસ મિત્ર છે સુમિતભાઈ પ્રજાપતિ ને અમારે અમિતભાઈ, અમારા બે પરમ મિત્ર છે. ઘણા ટાઈમથી અમારે ત્રણેયને મિત્રતા છે. અમારો એક ભાઈબંધ છે એ હતો પણ હવે અત્યારે આ દુનિયામાં નથી, સુસાઇડ કરી લીધું છે એ ભાઈએ. એ હોય તો બહુ જ મજા આવે, આમ કેવો માણા હોશીલો માણા, આમ મજા જ આવી જાય એની યાર.
બોલો એકદમ.
તો મિત્રો હવે એક ભાઈબંધ બીજો આવે છે, મળી લઈએ અને પછી જઈએ થોડોક પાન માવા ખાવાનું, પછી બે રાત કાઢી આવે, પછી કાલ સવારે ખબર પડે હું થવાનું છે. આપણને તો અત્યારે કાંઈ ખબર છે ને, જે થવાનું હોય છૂટું થઈ જાય છૂટું, જે થાય જાય મય જાય, જે થવાનું હોય લેખ લખાણ આવે ને એવું થાય. હાલો આગળ મળીએ, બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હજીનો શાન શહેનશાહ, આવો આવો આવો, કેમ છે કલેજા, મજામાં? ઘણા ટાઈમ પછી. હે કેમ છે? તમે આમ આમ ઘૂસી ગયા હતા કે આમ ઘૂસી ગયા હતા? અરે ત્યાં થોડું જવાનું હતું. ફાઇનલી મિત્રો સવાર પડી ગઈ ને અમે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. ને આના મમ્મી પપ્પા તો કંઈક બહાર ગયા છે, તો એને પૂછી લઈ કન્ફર્મ શું છે. અને મમ્મી પપ્પાને હજી કંઈ વાત કરી નથી, આમ એને ખબર છે થોડી ઘણી, કારણ કે વાત કરી નથી. શું વિચાર છે ભાઈ તારો?
મારે છૂટાછેડા લેવાના છે.
હરખું બોલ લે.
તો હરખું તો બોલે હવે કેટલું?
હરખું નહીં તો આમ તારે શું કરવાનું છે મને ફાઇનલ કહી દે, તો હું અહીંથી નીકળું તો પછી આ થેલો તમારો તૈયાર છે.
હા તો વિયા છે ને, મારે તો આવવાનું છે નહીં, મારે સામે કંટાળી ગઈ છું.
તો કાગળ એમ સાઈન કરી દે હાલ તો હું જાઉં ને.
હા તો કાગળિયા લેતા આવો તો હું સહી કરી દઉં.
તારે મારી ભેગું આવવાનું છે? હે, તારા પપ્પા ભેગું આવવાનું છે કે મમ્મી પાસે રહેવાનું છે?
મામી પાસે રહેવાનું બધા નહીં જવાનું, રાજુલા નહીં જવાનું, ન થવું મારે.
પપ્પા પાસે નથી આવવું? મારી જોડે નથી આવવું? આઈસ્ક્રીમ નહીં ખવડાવો? નથી ખાવું ને આઈસ્ક્રીમ? હું જાઉં ને? પાકું? થેલો લઈને વિયો જાઉં ઘરે? તું તારી માની જેમ થઈ ગઈ છો. હા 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 કરે. નથી આવું ને તારે? કોઈ દી મને ફોન નહીં કરીને? નહીં કરીને? પાકું પાકું ફોન કરી નહીં કરીને? હમ એ આના આના ઓલામાં આના ડોબેસને સડાવેલે.
અમારે નથી રહેવું.
આ તો જા નહીં, નીકળ ને અત્યારે વહી જતા. હાલ નીકળ, હાલ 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 વહી જતા.
હા નથી રહેવું, નથી રહેવું જ નથી, અમારે રહેવું જ નથી.
નથી રહેવું ને? કેમ? આ વિડીયો એનો સબૂત છે.
હા ભલે ને સબૂત.
વિડીયો એ હાટું થઈને હું બનાવું છું.
હા તો બનાવને ક્યાં વાંધો નહીં, મારે એમ છૂટા છેડા કીધું ના લેવા તો આજે મોકો મળી ગયો તો લઈ લેવા છે.
આ તો લઈ લે, સાઈન કરી દઉં કાગળિયા લેવાલ, સાઈન કરી દઉં.
હા તો કાગળિયા મારા પપ્પાને લાવશે તો કરી દેજો સાહેબ.
કરી જ દે.
હા તો કરી દો ને.
પછી ક્યારે આમ આમ જોતે ક્યારે મારી પાસે નહીં આવી ને?
મારી છોકરી પર જીવન કાઢ લે.
હા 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 હા.
ના બેટા.
હે બેટા, અહીં ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા. તારે રહેવાનું છે કે મારી યારે? કિશુ, ઓય તને કહું, એ કૃષ્ણા, આ હમું જો ને, નથી રહેવું મારી પાસે. બોલ હવે.
હા, મારે રહેવું જ નથી, આજે નથી રહેવું, કાલે નથી રહેવું, બરાબર?
દાંત કાઢ, દાંત કાઢ, દાંત કાઢ.
જે થાય ને એ કરી લેવાનું. મારે છૂટા છેડા જોતા છે હવે.
હા તો પણ હું તને ક્યાં ના પડું, લઈ લે ને છૂટા છેડા. પછી આમ જો, પહેલી ફુરસતમાં નીકળ, પહેલી ફુરસતમાં નીકળ. તો મિત્રો આને હજી જ કાંઈ ખબર નથી પડતી, એને છૂટાછેડા લેવા છે, ભલે લઈ લે, કાંઈ વાંધો નહીં. હજી વિચારી લે, સાચું કહું છું,
વિચારેલું છે, ત્યાંથી વિચારીને જ આવી હતી.
પાકું ને વિચારીને આવી છે ને, કાંઈ વાંધો નહીં.
હા, વિચારીને જ.
તો પછી ક્યારે આવે પછી છૂટો? મને અહીંથી છૂટો ક્યારે કરવાનો છે?
આજે મારા પપ્પા કાગળિયા બનાવવા ગયા છે, એટલે આજે નીકળી જવાનું સાયકલ.
પછી મારી વસ્તુ બધી આપેલી છે એ
એની વસ્તુ આપેલી છે, ઉલટી મારી છોકરીની વસ્તુ પડી છે અહીંયા.
હાથી કાંઈ ભાઈ મળશે નહીં.
હા, એટલે મારા ઘરનું
નથી જોતો ને બેટા, કાંઈ નથી જોતો ને? ટી શર્ટ નીચે કરતો.
કહી દે, મારા નાની નાના આપેલું છે, કઈ કોઈ થોડી આપેલું છે, કહી દે ચોખ્ખું.
હે એવું છે તો મિત્રો આને ફાઇનલી છૂટાછેડા લેવા છે, કાંઈ વાંધો નહીં, ભલે લઈ લે. આપણે જોયું જાય છે શું થવાનું, શું થાય પછી એ તો કાંઈક ને કાંઈક ઓલાને નથી કહેતા, ઓલું કંઈક કહેવત છે હારી, તો મળી જ જાય બીજું ગમે ત્યાંથી. કિસ્મતમાં હશે તો કિસ્મતમાં છૂટાછેડા રહેશે તો કાંઈ વાંધો નહીં.
બાયું કરવી છે એટલે તો બાયું છૂટા છેડા દે ને.
મેં છૂટાછેડાનું કીધું, મેં છૂટ,
હાલે હાલે, એ તો હરખું છે ને. વાટું આખો દી છોકરીઓ હારે કરે તો કોઈ બી થોડી રહી કઈ.
હા કોની યાર મેં વાત કરી? હા
છોકરીઓ હારે 24 કલાક વાતું કરે તો કાંઈ થોડી કોઈ રહેવાનું.
કોણ? આમ આમ જતો તે ક્યાં જોયું, ક્યાં જોયું?
હા હા, વિડીયો કોલમાં હું કે લાઈવમાં હું બધી છોકરીઓ હારે જ વાતું કરે સવારથી લઈને સાંજ સુધી, તો કોઈ થોડી રહી કઈ ના બેટા, ન રહેવાય તો પછી આયામાં
હા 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 હા. હા તો રે તું અહીં એકલી રે, તને તો છે ને કાપી નાખવાનું મન થાય છે, કાપી નાખવાનું. આની ભેગું રહેવું છે તારે?
મામા ભેગું રહેવું ને બેટા તારે નથી જવું,
તો મારી આમ જો, આમ જો તો બસમાં કોણ બાપા પાસે હું આવી હતી, પપ્પા નીની કરવી છે.
નથી જવું બેટા, આપણે અહીં રહેવું, નાની ઘરે રહેવું. આવજો કે ટાટા કરી, ટાટા કરી, ટાટા કરી, બાય બાય.
હા તો રે રે આય રે રે, હવે તું આય રે. તને
આપણો ફોન તો
ફો તારા બાપનો થોડો છે, એ ફોને મારો છે,
ના અમારા ઘરે ના અહીંયા પડ્યા છે.
બધું મારું જ છે.
હા બધું, હા મારા બાપનું
તારે હજી તને એ બધું મળી ગયું, તારે શું કરવાનું છે?
દીધેલું છે ને એ મારો હક છે, કોઈનો હક નથી. બીજી આવે એને હું થોડી દઈ, એ લાવશે, લાવવો હશે તો
અહીંયા તને કહું, તારે શું કરવાનું છે હજી વિચારી લે.
મારે નથી રહેવાનું,
નથી રહેવાનું ને કાંઈ વાંધો નહીં, હું નીકળી જાઉં છું.
નથી જ રહેવા.
રેડી?
હા તો જવાય. પછી બાયું લાવજો તો ખબર પડશે કેવી રે ને. હું એ જોઉં છું આડી કેવી રે લાવે એને. હા.
તો કાંઈ વાંધો નહીં મિત્રો, આને નથી રહેવું ભલે, કાંઈ વાંધો નહીં, જાય મય. તો બીજું હું આનું એકવાર છેલ્લી વાર એના હાથનું જમતા જઈએ ને. હું બનાવ્યું તે ખાવાનું?
ના રે, અમારે શું ખવડાવવું? જાવ જે એને નવી બાયું છે એ ખવડાવશે, અમારે શું ખવડાવવું?
જમવાનું હું બનાવ્યું તને એમ કહું છું.
નથી ખવડાવવાનું અમારે કઈ.
કેમ લે?
નહીં.
એ ચપ, ઢીબી નાખી. તો કાંઈ વાંધો નહીં મિત્રો, પછી આગળ વધીએ ને આને છૂટાછેડા જોતા છે ભલે લઈ લેતી, આપણે દઈ દેવું. તો ચલો આગળ મળીએ, કન્ટિન્યુ બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો મિત્રો અમે તમારી જોડે પ્રેન્ક કર્યો હતો, આ સાચી વાત નથી, ખોટી વાત છે. અને અમે ખાલી અત્યારે અહીંયા અમે ફરવા આવ્યા છીએ અને થોડુંક કામ હતું એટલા માટે આવ્યા છીએ. સાચેથી લેવા છે?
હા, હાસેથી લેવા છે.
સાચેથી લેવા છે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, ના મેં મજાક હતું અમારું. ને કેવું લાગ્યું અમારો પ્રેન્ક વિડીયો તમને કહેજો. ને અમારા બ્લોગને લાસ્ટ સુધી જોયો એના માટે ખૂબ ખૂબ આભાર ને સપોર્ટ કરતા રહો મિત્રો. જય મોગલ, જય માતાજી. ને આવા બીજા બ્લોગમાં મળીએ આગળ. પછી અમારી સ્ટોરી લઈને આવીએ છીએ લવની, પછી આગળ તમને મળીએ. ચાલો આગલા બ્લોગમાં મળીએ. જય મોગલ, જય માતાજી મિત્રો, જય માતાજી.
જય માતા.
હરખું બોલ,
જય માતા.
પગે લાગ.
વાહ.
ચાલો બાય, જય મોગલ, જય માતાજી. પછીના બ્લોગમાં મળીએ.